તો જ આ માન્યતાઓ હશે. તો આ નોરતામાં તમારી માતાજીના એવા શુભ ચોગડિયા છે 9 દાડાના. આ 9 દાડામાં જો તમારે તમારી માતાની જેટલી ભક્તિ થાય ને તમારી સામર્થ્ય અનુસાર એટલી કરી લેજો ગોડા, તમારી માં સાક્ષાત તમારા જીવનમાં અનુભવ ના થાય મને કહેજો. એના માટે ઉપવાસ જરૂરી છે. હું માતા કહીશ જરૂરી છે. જરૂરી છે એટલે કે તમે આખું વરસ તો જે ખાવું હોય જે પીવું હોય ખા ખા કરો છો, સેજ પેટ ઊણું નહીં થવા દેતા. સેજ ભૂખ લાગી પકોડી ખાઈ લઉં, સેજ ભૂખ લાગી દાબેલી ખાઈ લઉં, અને ઘેર હોય તો કે લાય આ તરી લઉં, કાતરી તરું ને મેગી બનાવું, આ બનાવું તે બનાવું. હા શું ખોટું? દીકરીઓ તો નવો નવો ટ્રાય કરે કે લાય ને આવું બનાવું, પણ મૂળ.